હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું પૂજા કિચનમાં. આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા પડે તેવા એકદમ ગરમા ગરમ અને આથા વગર લાઈવ ઢોકળા. ઇન્સ્ટન્ટ આપણા ઢોકળા બનીને તૈયાર થઈ જશે અને આ ઢોકળા લારી ઉપર મળે તેવા જ સ્વાદ સાથે આપણે ઘરે બનાવીશું અને લગ્ન પ્રસંગમાં પણ તમે આ ઢોકળા જોયા હશે. રેસીપી જોઈએ એ પહેલાં વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો. મારી ચેનલ ઉપર જો નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે રેસીપી જોઈ લેશું. ઇન્સ્ટન્ટ લાઈવ ઢોકળા બનાવવા માટે આપણે મોટો એક કપ ચણાની દાળ લીધી છે. લાઈવ ઢોકળા બનાવવા માટે મેઇન વસ્તુ છે ચણાની દાળ. તો તેના જ માપમાં હાફ કપ જેટલો આપણે નાનો કપ એટલે આપણે ચોખા લીધા છે. ચોખા તમારે બાસમતી યુઝ નહીં કરવા, બાકી તમે કોઈ પણ ચોખાનો આમાં ઉપયોગ કરી શકો છો. તેમાં જ આપણે હાફ કપ જેટલી અડદની સફેદ દાળ આવે છે તે આપણે લીધી છે અને વન ફોર્થ કપ જેટલી આપણે મગની દાળ લીધી છે અને એક વાટકી આપણે ચોખાના પૌવા લીધા છે. આ બધી વસ્તુને આપણે બેથી ત્રણ કલાક ગરમ પાણીમાં પલાળીને રાખવાના છે. ઓવરનાઇટ પણ તમે નાખી શકો છો, જો ટાઈમ ન હોય તો બે કલાકમાં પણ તમારું કામ થઈ જશે. જોઈ શકો છો કે બે કલાકમાં આપણે સરસ મજાના આપણે દાળ અને ચોખા પલળી ગયા છે. ગરમ પાણીમાં તમે પલાળશો તો એકદમ પલળી જશે અને સાઈડમાં આપણા પૌવા પણ એકદમ પલળી ગયા છે. હવે આ બધી વસ્તુમાંથી આપણે પાણી અલગ કરી લેશું. હવે આપણે દળવા માટે મિક્સરનું એક બાઉલ લીધું છે, તેમાં આપણે પલાળેલી દાળ છે તે આપણે એડ કરી દઈશું. જેટલી સમય તેટલી નાખશું આપણે. ત્રણ ચમચી જેટલી આપણે ચણાની દાળ એડ કરી છે અને પલળેલા આપણે ચોખાના પૌવા છે તે પણ આપણે થોડાક એમાં એડ કરી દેવાના છે. વન ફોર કપ જેટલું પાણી આપણે એડ કરશું, પછી લાગશે તો આપણે થોડુંક નાખશું. હવે આપણે તેને પીસી લેવાનું છે. હવે આપણે તેની અંદર અડધા કપ જેટલું મેં ખાટું દહીં લીધું છે. જો તમારે મોરું દહીં નાખવું હોય તો પણ ચાલે. આપણે અડધા કપ જેટલું ખાટું દહીં એડ કરી દઈશું. આપણે આથો આવવા નથી દેવાનો, તે માટે આપણે દહીંનો ઉપયોગ કરશું. હવે બધી વસ્તુને આપણે પીસી લેવાનું છે. જોઈ શકો છો કે એકદમ સ્મૂથ પેસ્ટ આપણે બનાવી લીધી છે. આ રીતના તમારે પેસ્ટ બનાવવાની છે. આવી જ રીતના આપણે બધી દાળને દળી લેવશું. બધી દાળ ચોખાને આપણે પીસી લીધા છે, જોઈ શકો છો તમે. એમાંથી હવે આપણે ઢોકળા બનાવવાના છે તેટલું બેટર આપણે એક બાઉલમાં અલગ કરી લેશું આ રીતે. અને બીજું બેટર તમે ઢાંકી અને ગરમ જગ્યાએ ચારથી પાંચ કલાક રાખશો તો આથો આવી જશે. અત્યારે આપણે આથા વગરના ઢોકળા બનાવીએ છીએ. થોડુંક અલગ પાડી લેશું આપણે. જોઈ શકો છો કે થોડું બેટર આપણે અલગ કરી લીધું છે. હવે આપણે તેમાં મસાલા કરી લેશું. અડધી ટીસ્પૂનથી પણ ઓછી આપણે હળદર એડ કરશું તેમાં.
સ્વાદ અનુસાર આપણે નિમક એડ કરશું એક ચમચી જેટલું અને અડધી ચમચી આપણે ખાંડ એડ કરશું. ખાંડ નાખવાથી ઢોકળા તમારા એકદમ જાળીદાર બનશે. જો તમારે એડ કરવું હોય તો કરી શકો છો, નકર સ્કીપ પણ તમે કરી શકો છો. એક ચમચી જેટલું આપણે તેલ છે તે એડ કરી દઈશું. તેલ નાખવાથી ઢોકળા એકદમ પોચા રૂ જેવા બનીને તૈયાર થશે. હવે આપણે તેની અંદર એક ચમચી આદુની પેસ્ટ છે તે એડ કરી દઈશું અને એક નંગ મરચું છે તેની પેસ્ટ છે તે આપણે એડ કરી દઈશું. તીખાસ તમારા પ્રમાણમાં તમારે વધારે કે ઓછી તમે કરી શકો છો. હવે ચપટી જેટલા આપણે ખાવાના સોડા એડ કરશું આની અંદર, જેથી કરીને આપણા ઢોકળા છે તે એકદમ સરસ ફૂલી પણ જાય. ખાવાની સોડાની જગ્યાએ તમે ઈનોનો પણ ઉપયોગ કરી શકો છો. હવે ખાવાના સોડાની ઉપર આપણે થોડુંક પાણી એડ કરશું અને બધી વસ્તુ આપણે મિક્સ કરી લેશું. જોઈ શકો છો કે બધી વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લીધી છે અને ઢોકળા બનાવવાનું પરફેક્ટ બેટર આપણું બની ગયું છે. તો હવે આપણે એક સ્ટીમની ડીશ લઈ લેશું. હવે આપણે પ્લેટ લઈ લીધી છે, તેમાં આપણે થોડુંક તેલ નાખી અને હાથ વડે પ્લેટને આપણે ગ્રીસ કરી લેવાનું છે તેલ વડે, એટલે ઢોકળા તમારા ક્યાંય પણ ચોટે નહીં. હવે બનાવેલું બેટર છે તે આપણે એડ કરી દઈશું. જોઈ શકો છો કે બેટર આપણે એડ કરી દીધું છે. હવે હાથની મદદથી આ રીતે ડીશને આપણે થપથપાવશું એટલે બધી બાજુએ એક સરખું બેટર થઈ જાય. બેટર એડ થઈ ગયું છે. હવે ઉપરથી આપણે લાલ મરચું પાવડર છે તે આ રીતે સ્પ્રિંકલ કરશું, જેથી કરીને દેખાવમાં પણ એકદમ સરસ લાગે. ઓલરેડી આપણે ગેસ ચાલુ કરીને સ્ટીમ ગરમ કરવા રાખેલું હતું અને આપણું પાણી પણ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે પ્લેટ હળવે હાથેથી મૂકી દઈશું. હવે આપણે ઢાંકણ ઢાંકી અને દસથી પંદર મિનિટ સુધી ઢોકળાને સ્ટીમ થવા દેશું અને ગેસની ફ્લેમને તમારે મીડિયમ ટુ હાઈ જ રાખવાની છે. પંદર મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે ચેક કરી લેશું. જોઈ શકો છો, ચાકુની મદદથી આપણે ચેક કરશું, એકદમ ચાકુ આપણું ક્લીન બહાર આવે છે. પરફેક્ટ આપણા ઢોકળા બનીને તૈયાર થયા છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી અને આપણે પ્લેટને નીચે ઉતારી લેશું. આપણે જોઈ શકો છો કે પ્લેટને આપણે બહાર કાઢી લીધી છે. હવે સિંગ તેલ આપણે લીધું છે, સિંગ તેલ વડે ગ્રીસ કરી લેશું આપણે આ રીતે, એટલે ઢોકળામાં એકદમ મસ્ત શાઇનિંગ પણ આવે અને સ્વાદ પણ. આપણે ગ્રીસ કરી લીધું છે. હવે આપણે કાપા પાડી લેશું. ઢોકળાની સાઇઝ તમારે જેવી જોતી હોય તેવા તમે કાપા પાડી શકો છો. જોઈ શકો છો કે ઊભા અને આડા કાપા આપણે પાડી લીધા છે. હવે હું તમને એક પીસ બતાવું કે આપણા ઢોકળા એકદમ પરફેક્ટ બન્યા છે. જોઈ શકો છો કે લાઈવ ઢોકળા બજારમાં મળે તેવા ઢોકળા આપણા બની અને તૈયાર થયા છે. અને એક પીસ હું તમને હાથમાં બતાવું તો એકદમ જાળીદાર અને સોફ્ટ બન્યા છે. તો ગરમા ગરમ લાઈવ ઢોકળા આપણા તૈયાર છે. એક પ્લેટમાં તેને સર્વ કરી લેશું.
ઢોકળા આપણા એકદમ તૈયાર છે. એક પ્લેટમાં આપણે સર્વ કરી લીધા છે અને સાથે આપણે લસણની ચટણી પણ રાખી છે. લસણની ચટણી સાથે લાઈવ ઢોકળા ખાવાની ખૂબ જ મજા આવે છે અને આ ચટણી તમારે શીખવી હોય તો ઓલરેડી મારી ચેનલ ઉપર મેં મૂકેલી છે. નીચે હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક રાખી દઈશ. તો એકદમ ગરમા ગરમ લાઈવ ઢોકળા આપણા તૈયાર છે લસણની ચટણી સાથે, તો તેનો સ્વાદ એકદમ જોરદાર લાગે છે. ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને કોમેન્ટ સેક્શનમાં મને જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને આજની આ મારી નવી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બે લાઇકનને જરૂરથી દબાવો. મારા નવા નવા વિડીયોની અપડેટ તમને સૌથી પહેલાં જોવા મળે. તો ફરી જ મળીશું એક નવી રેસીપી સાથે. કોમેન્ટ સેક્શનમાં મને જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. Thank you.